લો જલ્દી.
ચલો ભાઈ, ઓવર.
ચલો ઓવર કોણ આવી?
જડા મુખી લાવો.
એ અરે ઓવર કોણ લાગશે?
એ અલા દડા લાવો, તમે નાતા રહીને દડા પકડો છો નથી. મેં કહો લે લે પકડ લે.
લાય ફેંકો.
હા, આર્યન બોલિંગ કરે કર.
એ એ
તમે ટેન્શન ના લો, આ ટીમ વાળા અંજા ભી
અંજા કરે યાર,
આ પાઇપ કાઢીને બોડામ છોડું.
સાઈડમાં રાખી રાખી દડા ભેગું જાતું હશે હમણાં પેલા કણ.
અંજા કરે છે બધા ટીમો, અંજા કરે
આ તો અમે તો હોય ઉભા રહો ને, અમે તો શું હોય એમ્પાયર.
એમ પર થોડા ના હોય.
જલ્દી દોડો. એ મુખી પાછા.
અરે
ના, not out, not out, not out, not out.
Not out ભાઈ, out નથી out.
બસ હવે આ એમ્પાયરને મારો પડશે મારે તો. બોલ ના કરારું.
લે આગેવાનો ત્યાં ઘરે જવાથી જવાથી.
અલ્યા તમે કરો હો. ચરબી બહુ ચડી હે,
આ વેકાઈ ગયો લાગે, બોલો.
આગળ લે, હેલો ચાલુ કરો.
ચરબી બહુ ચડી હે ને
સાઈડમાં
ના ના, પેલી મેચ વેકાઈ ગયો લાગે યાર.
સાઈડમાં
એટલે તો આ બાજથી નાખે, આ બાજથી જે બાજથી નાખે.
સાઈડમાં હું વચ્ચેથી નાખ્યો.
એટલે આ રીચી આવો બોલર આવ્યો
ચોથી લાયા છે આવો.
ભાઈ.
આવું કેમ થતું નહીં?
ના થાય, એ મુખી છે.
ના થાય, મુખી મુખી આવડ ના થાય.
અગરબત્તી મોની ના આયા લાગે તમારે મુખી હો.
ના,
લાવો
એ તો ચાલી વાળો નાળિયેર મોની તો
ચાલી વાળું એટલે આવું થતા નહીં.
અને થોડા હળવે નાખો
હા
સાચી ગયો.
એમ. વાહ મુખી વાહ,
એ ચોક્કો નહીં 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 નહીં.
ચોક્કો ચોક્કો જોઈ લો, ચોક્કો હોય ચોક્કો ભાઈ, ચોક્કો ચોક્કો ચોક.
ચોકો છે, ચોકો હે, ચોકો છે. ભાઈ ભાઈ પાછળ છે, પાછળ.
ચાલો પાછળ પાછળ જો કહેવાય.
ફેંકો.
આ જોવો એના બોલર, આવો એના બોલર, આવો એના પેલે જોજો એને.
આ જોજી, આ આવા નવા પ્લેયરો નાયા વગર આવીને
હવે તો ઓરિજિનલ શર્ટ નાખીને આવે ખબર હે.
હવે આ કરો નાખો.
હોવે
દોડો જલ્દી, મુખી દોડ દોડ, મુખી દોડ.
not out, not out.
ચલો ભાઈ,
એ આઠ રન થયા.
તેના આઠ,
આઠ, આ ચાર ને ચાર હારે આઠ તારે ત્રણ
હા, આઠ થયા, આઠ
આ નવ
એકા લીધો.
થયા,
આઠ થયા ને
નવ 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 રન છે,
ત્રણ જ થયા,
આઠ થયા ભમાઈ નુખા.
નવ થયા.
ત્રણ જ થયા.
ચલો ભાઈ, આ ત્રીજો દડો, આ ત્રીજો છે ને, બીજો બે
આઠ રન કરો.
ત્રીજો. એ ત્રીજો છે, બીજો છે.
બે તો નો બોલ, ના બે તો નો બોલ.
હે હે ત્રીજો દડો હે.
હા બીજો
મારી માની સગન થાક લાગી ગયો યાર.
આ દડો છે, બોલ છે ભાઈ, બોલ છે.
નો બોલ, નો બોલ ભાઈ. જો
હેડ હેડ. અમ્પાયર નહીં જોવું કોઈ ઘેર જો.
એ મેં નહીં જોયું યાર.
ના જોવું પડે.
આ તો યાર અંચા કરી યાર, ચીવી યાર.
રમતા આવડતું નહીં આયા.
આ આગેવાનના આગેવાનના માણસો છો યાર, આ દડાઈ કેચ કરી એક તને ને તો
મુખી અંચા કરે છે.
મોદો મોદો
ચરચી યાર, ચરચી.
લે લે આવજો. મોદું તો ઘેર આખા દહીંનો પોદો.
મોદો તો તારા ઘેર પણ મારી પા.
પકડ દો જલ્દી.
વાહ વાહ, ચોખ્ખો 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 ભાઈ, ચોખ્ખો
ચોકો
ચોકો નહીં હેડ, ચોકો નહીં હેડ, હેડ સોની મોની હેડ.
ચોકો છે,
ચોખ્ખો હે.
નહીં નહીં,
નથી ચોકો.
ચોકો છે.
નરું બગડે શું દડાવ
ઇન્જેક્શન ચોક. બોલ બોલ હે.
ભાઈ? આ બાજુ, આ બાજુ.
આ બાજુ સ્ટમ્પના નજીક નાખે બોલ હે.
આ છે.
બધા બે વાઈટ બોલ ના હોય.
હમણાં એક જ દડા તો ઊંધા કરી દી પાહો.
અને વધી ઈટ આવશે ફોડામ કમાઈ દ્યો.
ઓવે દડો.
ચાલ જલ્દી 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 જલ્દી.
બસ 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 બસ.
એક તેર અગિયાર બાર બાર તેર
દડો બાર જ લાગે.
ચલો ભાઈ, લાસ્ટ બોલ.
લાસ્ટ બોલ,
તેર.
ક્યાં છાટ મેલે ભાઈ?
ચિંતા ના કરો આગેવાન, બે ઓવર હું નાખી દઈશ.
હવે હું આવું બોરા ચાલ. વિકેટ મારે જ લેવાની છે મુખીની.
પંદર રન થયા.
મુખીને દુખી કરવાનો છે મારે.
લાસ્ટ બોલ છે.
દોડ મુખી. એ હઈ, આ
આ બોલર જુઓ, જુઓ આ
લા યાર,
બોલર.
બોલર જુઓ, આ બોલર જુઓ.
હા ધોતી પગમાં આવી ગયું યાર.
એના ઠેકાણા બોલ નાખવા આયા જુઓ.
બોલિંગ કરવા આવે?
તમે ઠેકાણા બોલ નાખવાના,
હાય એ એ અમારા પ્લેયર ને મારો નહીં લે.
બોલિંગ કરવા આવે? યાર,
બોલ નાખવાનું ઠેકાણે બોલ નાખવા આયા.
અરે યાર, આગળ ચપ્પલ છે, હમણાં નવા લાવ્યો બાર હજાર ના,
એ ધક્કો ના મેલો.
આવા ને આવા તમારા બોલરો,
ઓહો,
બાર હજાર ના ચપ્પલ છે. ભાડ્યા કદી બાર હજાર ના ચપ્પલ?
આ બાર ચપ્પલ લઈને આયા તો
આવા ને આવા કાળ મોટાવું. ચલો, તૈયાર?
તૈયાર. One two three start.
No ball, નો બોલ.
બોલ બોલ.
તારા બાએ કદી એવો દડો નાખ્યો?
હું નાખું ના બાય તો નહીં નાખે, હું નાખીને બતાવ્યો.
માથા ઉપર કોણ મારે?
અરે આ ચબ્બો કનો પહેરી લાયો તારા બાનો?
તારા બા માથા ઉપરથી મારતા હતા?
ઓવે,
બોલાજે કારું બોલાજે.
શું છે? આવો દો.
ઓમાય એ ઓફરે નહીં કેવા આપણો
બોલ જલ્દી બોલો. હાચું
દારો ટેમ્પલા ઉડે એવી રીતે બોલ નાખવાનો જોરથી.
ટેમ્પલા નહીં, મુખીને ઉડાડ દઉં એવું નાખું છું.
ના મુખે નહીં ઉડા, ટેમ્પલા ઉલાડી દે નાખવાનો. ખબર પડે જો બોલિંગ કરે ફટાફટ.
એવું
બનાવવાના હે, ખબર નહીં પડતી. જો
એ ચા જો લે દડો.
લે, અરે પકડ. આય કે આય.
દેખવાનો તો આપણે
ચલો ભાઈ, અઢાર રન થયા, અઢાર.
રેડી રે.
એ
ઓ તો અઢાર થયા છે, તેર થયા ભમાઈને
હતા નહીં ક્યાં નવ્વદ ક્યાં નવ્વદ
અઢાર થયા
એ પંદર થયા, પંદર ભાઈ, સોરી, ચીટિંગ બંધ.
નવ્વદ ક્યાં?
પંદર.
એક તેર થયા, એક તેર થયા.
એ
તો તે તેર આયા.
આ બાર હતા તો તેર દોડી લીધે, તેર નહીં થયા.
પેલો ચોકો હતો ને
ચાર દોડે.
ચોકડી ગણે ને આઠ ને ચાર બાર એક એક
પંદર થયા, પંદર. ચલો નાખો ચલને.
પંદર થયા.
નો બોલ.
બોલ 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 એ બોલ એ
નો બોલે.
આટલી હાઈટ નો બોલ ના હોય.
બધા કોઈ નો બોલ ના હોય. હેડો હેડો.
આ અમ્પાયર બોલે,
નો બોલ નો બોલ ઉભા થઈ ગયા.
એટલે એમ્પાયર તો શું કઈ
હેડ હેડ એમ્પાયર છે ઘેર
અમ્પાયર તમે તમારી ટીમને અમ્પાયર તમે તમારું ખેંચો ને.
તમે કે જતા રહો.
અમ્પાયર બાજુ કહેતો
હાલ જતા રહો.
ના બોલ, ના બોલ.
ના બોલ હે બોલ.
નો બોલે.
નો બોલ હે.
લે
આ તારો બા નાશ્યો રહ્યો.
મને એ રમાયા તા, મને કીધું તું કે આવીને નાખજે દડા.
ઈ તો એમ કહે કે ઊંચે ઊંચે નાશ નાખીશ.
હવ
કમ્પ્લીટ નાખ.
એ પ્લસ ચમલા દેખાય આમ આગો જા.
એ વાતો પછી કરો, નાખો દડો લે.
ચલો જો
આ દડો નાખે, આ દડો નાખે, આ દડો નાખે, દડો નાખે, આ દડો નાખે, આ દડો નાખે.
અચ્છા અચ્છા ને દડો લે રહ્યો હે. અલા આગેવાના તમારા માણસો છે કોણ છે?
આ ક્યાં તમારો દડો નાખો જો મોણ તમારા.
અરે આવું ના હોય લ્યા.
એક કામ કરો, હું આવતો નાખવા.
ના ચાલે,
લે મુખી
મારી માની છોકરાનું ફોડું ફોડ નાખું ને એવી રીતે ચડે બોલો.
એક કામ કરે આગેવાન, આપણે હાફ ડીપ લઈ લઈએ.
એમ કરો, હું ફોડી નાખું, મને છોડાઈ લેજો જેલમાંથી.
આપણે ફોડી નાખીએ. હું ફોડી નાખી.
ફોડ નાખું
ના નહીં ફોડું રે આદો.
આપણે હાલ જ પટાઈ દીધો ભગવાન, પૂરું કરી
હે?
અને આ ફોડવાની વાત કરે ને જેલમાં માર જવાનું.
નાખીએ.
પેલા અમે જતા રહ્યા, અમે છોડાઈ લેજો.
અમે જતા રહો, અમે મને છોડાવી દેજો.
ના ના ચાચા, આ મેચ પૂરી કરો
કાળુબા તમે જતા હતા
ઉભા રહો, ઉભા રહો.
મોય નાખો.
પછી પૂરા કરો.
માથામાં કલગી લગાવવાની ડબલ લાગશે.
ઓફર પકા પકા વાત ઓફર પકા.
સાચું કે?
એટલે વાત ઓફર કે લે, એ તો કલગી નહીં લગાવી, કલગી જેવા થઈ ગયા.
જબ્બર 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 લાગે કલબી.
ઓફર એક કે સ્ટમ્પ હાજુ ના રાખતો.
વચ્ચેલું ટાંકવાનું આપણે, નિશાના ઉપર જ તાકવું.
હા, વચ્ચે લૂજ પેલા બોલે આવું.
હા
હો ને, ફટાફટ હાલ.
એ ચલો હેડો દોડો.
પેલા ઓમ નાખે તો વાત.
અને હળવે નાખજો.
એ
ઓ મુખી, ટંપલા.
બસ હળવે.
હા હા મુખી, ટંપલા દેખાડો.
બોલ બોલ
બોલ
બોલ બોલ છે છે.
બોલ છે ભાઈ, બોલ છે, બોલ છે.
આગેવાન શું કરો? મારો
પેલા કીપર ને કે ટંપલા કમ્પ્લીટ કર.
આ કીપર
બસ કમ્પ્લીટ.
બસ
ચલો નાખો.
ના લેવો ના
નામ કે આવા ને આવા બોલરો માટી ખાય, શું કરવાનું?
બોલ નહીં નાખી માટી ખાઈ માટી ખાઈ લો.
કેજો કે કેજો ના આવડતું કેજો.
એ આ જીત તો અમારી જ છે, તમે ગમે એ કરો.
હે ચો ચો આઈ જ છી આમ કરજો.
ના મુછું ઘટાઈ દેવી પડે યાર તો.
પેલા મૂછો તો ઉગાડો.
ચો આઈ બતાવજો. આમ કરજો, આમ કરજો.
આ મૂછો
બા બાલ તૂટી જાય અમારા.
બિલાડીના બાલ હે.
ઓય
વાઘના બાલ હોય, મંજાળી ના હોય.
આ
જલ્દી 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 જલ્દી.
ભાઈ અગલા મુખી દોડ મુખી મુખી. ચલો ભાઈ
ત્રણ બોલ,
બે ચિયા ત્રણ બોલ.
હાલ આ ત્રણ બોલ પકડી નાખતો.
હવે આ ત્રીજો ત્રીજો બોલ આયો.
આ ચોથો બોલ આવ્યો. શું હે?
અલા જો અહીંયા ત્રીજો બોલ આયો.
હા તૈયાર.
તૈયાર ને?
ભાઈ નાખવાનું કરે તૈયાર તૈયાર તું આવે અડાડવા કરે.
નહીં ના લા લા
દોડ જલ્દી.
હું ટ્રાય લે, આપણે દોડો થાકતું. એ દડા ધીમા રાખ, ફાસ આવે.
ના તમે તમને જબર ઓમ નાખતા હતા ને.
એ તો ધીમા રાખ્યા.
હા તો નાખના વાલા છોકરો ભરવા મૂકી આવે.
ઉભા રહો, થોડી રનિંગ કરું.
પેલા સીધે જતા રહો.
બે જેઠે જા, જેઠે હજી આગો જા, એવું શું કરી દોડો કિલોમીટર.
દડો પેલી બાજુ ગયો. નહીં આવું નહીં. દડો દડો ઘેર તો ગયો હેઠ ગયો.
ચલો નો બોલ લે. તમારા તો શું આમ રગડતા આવતા હતા?
હા, એ દડો હાવ રગડતો રગડતો ગયો. દડો હાવ રગડતો રગડતો ગયો. સીધો ના એ દડો બહાર છે પેલી બાજુ. એ જગો દડો આવજે જગા.
ચલો ભાઈ, ચોથો બોલ.
તો અહીં ચોથો બોલ હશે, બીજો છે. ડાયરેક્ટ ચોથો બોલ. એ નો બોલ.
નો બોલ.
હાઈટ ઉપર જાય.
આ સીબો નાખે તો બોલિંગ નહીં કરી ભાઈ. તું કાલે કર તું તું બુમરાનો નહીં એમ મારી આપ.
એટલે હું ઉભરા હું.
ના, આપણે બુમરાને એમ નહીં મારી.
હવે પાંચમો બોલ આયો.
બીજો આવ્યો, બીજો આવ્યો.
પાંચમો આવ્યો. અલા મુખી,
ઉછેડ ઉછેડ.
તમારો કીપર હે ને ઠંડો પડે,
અમાર કીપર બાપરો ઠંડો.
મોદો નહીં.
No ball.
નો બોલ, નો બોલ.
નો બોલ.
રમતા આવડતું નહીં.
એ તો ખોડ વધારે ખબર.
લો જલ્દી.
દોડો દોડો
ચાર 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 ચાર
જલ્દી
ચાર ચાર ચાર.
કશું નહીં હોય હોય તો ચોકો હે.
હા, તો જો એરંડામાં ચોકો આવે તમને.
કયા એરંડો એ વાટ્યો નહીં.
આઠ રન છે આપણે, આઠ રન.
શેના આઠ? એટલે ભૂડા દડો છોડી ને તો લોહી આવશે.
એ ઓવર પતી ગઈ, ચાલ.
હજી દડો બાકી. આ ડોહલા આપણે બીવરા હતા.
એ તો ભા પડી ગઈ વાયરાની.
વાયરાની. હે જાવડી કેજે તારો.
પણ તો હવા આડી ગઈ હવા.
લાવ બેટ લાવ.
તો વાયરા
અલા, વાયરાની પડી છે.
એ અમારી વારી આવી.
આજો આજો આજો, પડી કે નહીં પડી?
હલો
હાલો હેડો, આવતા રહો કાળુજી તમે.
હલો.
હું જમીન આવું.
ના
કાળોજી આબરૂ ના કાઢતા.
ઉભા રહો ભાઈ, અમારો ઓવર બદલે નહીં, અમારા ભાઈ નાખશે. લો ભાઈ.
શું કીધું?
બસ.
બાબા, હું આગેવાન ડાન્સ બતાવી દઉં.
હા, બારો બારો.
એ એ એ એ એ એ એ એ
આગારો આગારો આગારો, એ આગારો જો, આગારો બરોબર. શું બતાવો? વાહ.
ડોલી નીકળતો કરવાના ચલો.
સાઈડ મોરે તો મોઢું સુધી જા તારું.
હા, કોબો રાખી. એ હા, આવું ના હોય યાર.
અમારા હે ને
રમવા વાળા ને મોદો હે.
અમારા મોઢું મોટા નહીં ગાય છે.
હવે તમે જુઓ કરી ધોતિયા પહેરી પહેરી શું મેચ રમે યાર.
એને ભેંસનું અંજી સર આલવાનું હે. મોટું ભેંસનું અંજી.
એ ના લાઈ લે. એટલે આવાર આવાર ધોતિયા ડોહલા ચોહી આયા છે.
ઉડી જાય ને ત્યાં સુધી ઉભાડી નાખો.
જાવ હેડો.
બોલ છે.
દોડ દોડ દોડ, ચોકો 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 આપે, ચોકો રે, ચોકો છે આજે, ચોકો છે આજે, ચોકો.
હા
હા, એ અમે તો આયરંડે તમે ચોકો આલ્યો, ખબર આયરંડે?
પણ આ હિરંડે પહોંચ્યો નહીં યાર, ના હોય આ તો અંચા હે જો.
એ એ ચાલુ કરો. નહીં નહીં, જા જરા.
એ હારી ગયા એટલે.
હારમાં છે ને ચડાઈ એમ કરે.
હા તો તમે હા ધાડો.
કોણ હારી ગયું? આઈ જાઓ આપણે બેન રમવું.
નાખો રે, નાખો ફટાફટ, મોડું થાય છે.
ઉભા રહો.
ફોજ પડી.
આ સાઈડ આવીને
એ એમ દાદે આ બાજુ.
કાલિયો.
આઉટ આઉટ
આઉટ.
નો બોલ. તમે પણ તમે કશી નાખો હો, કશી.
આઉટ છે. એ તો દેખાડો છે.
એ નો બોલ છે,
હા, નો બોલ ઘેર તો
નો બોલ,
નો બોલ છે,
બોલા ના ચાલે.
નો બોલ,
નો બોલ છે, નો બોલ,
આખો
નો બોલ.
નો બોલ.
બોલ નેચે આવ્યો.
આ અન્યા કહેવાય. તમે આમ કશી આમ નાખો
રગડ દડો નહીં નાખવાનો.
આઉટ છે.
હો ચાલે
નહીં નહીં, નો બોલ છે.
આઉટ છે, દડો છે, આઉટ છે,
ના ચાલે. નો બોલ.
ના ના,
આઉટ છે.
આવું આવું ના, આવી અન્યા ના કરાય,
ચલો હાલ દોડો, હાલ દોડો.
નીકળો. હું તો ઘેર જઉં, માથું નહીં રમવા.
ચલો ચાલો. ના,
जिसकी करनी ऐसी भरनी
ના ચાલે યાર.
રમને હોય રમની.
है पका, जैसी करनी ऐसी भरनी पड़ेगी.
એક જ
તમે અંજા કરી.
પકા જેવા દાડા મારા હો.
બૂમ પડાઈ દઉં.
હા,
જો દડો આજો. તમારા વખતે અમે જો નાખતા મજબૂત દડો, તમારે એવું ના નાખો.
જો નીચે તો નહીં જવા ગણાય.
નો બોલ, નો બોલ.
નો બોલ,
એટલે હો બોલ,
નો બોલ, નો
પોઈન્ટ
એ એ કરે.
બોલ, નો
નાખો.
અરે બોલ હેડ ના બધા ઘરથી ટેમ્પલા
બોલ,
આઉટ છે.
એ
નો બોલ, નો બોલ, નો બોલ,
ના ચાલે.
આઉટ
એ નહીં આવડે.
નો બોલ.
આઉટ એક નહીં
પેલ મેં આઉટ આલે કે ના આલે તો આને બધા આઉટ હોય.
નો બોલ. આઉટ.
હેડ હેડ બધા હાલ હેડ તો બોલા હશે તો.
ના ના, બધા ના આવે. હવે અહીંયા ના કરવાની.
હા, આવો નથી કહી છે.
અન્ય નથી, આઉટ છે.
ચલો
ચલો હેડો.
અલા ના રંબાડા યાર આવન તો.
અંજા કરાઈ યાર.
બોલ તો લહેર તો લાખે જુદું લાખ ને એ થોડી મોની
ચોર કરતો નાખ્યો, તું નાખ્યો.
તમારા વખતે મેં હારા હારા નાખ્યા, અમારો આ એટલે આવું કરવાનું.
જબર હારા નાખ્યો.
આ જોજે, આવાનો થોબડાના ઠેકાણા મેચ રમવા આયા હે.
કાળું છે પણ અમારે રોશની લાવે, ખબર હે?
દૂર રોશની લાવે એટલે બોલ મોટા આઉટ
નહીં અંધારાની.
અઢારાની જ લાવે ને.
હું તો આઉટ થયો.
જો છે લહેર તો લહેર તો આવે છે
જો લડતો
આ તો જાય.
છે કે નહીં?
બોલ આવ્યો.
તો બુધાય ને બોલ પહોંચો ટપરી ખાય.
તમારા માણસ આગળ વધે તો લહડતો થાય.
નો બોલ.
પણ તમે બોલ જેવો નાખો, ડાયરેક્ટ ટપ્પા પડે.
તમે બોલ હારા નાખતા નહીં તો તમારે એક બોલ હારા નહીં આવે.
ડાયરેક્ટ નાખ, ડાયરેક્ટ નાખ, ડાયરેક્ટ બેટ ઉપર નાખ
અમારી ઈચ્છા અમે ગમે તે
હા, ડાયરેક્ટ નાખ,
નાખ.
નાખ.
ડાયરેક્ટ નાખ. બસ બસ, લ્યો,
નહીં જો જોઈ લીધો
નીચે આવે
આઉટ આઉટ છે ને.
વિકેટ. લો આઉટ. બોલો આઉટ.
એ આવડ છે, પણ તમે હાલો દડો યાર નાખે, શું કરવાનું?
પણ દડો હાવ નીચે આવે હે.
આઉટ છે ને.
મુખી જીતી જાય પાછો આપણે.
ચાલો, આ હજી બાકી નહીં.
કોણ બાકી?
આ તો બે વર્ષથી ને
આ તો બધા તમારા પટી ગયા, તમે પટી ગયા, પોલો પટી
તમારે પટી ગયા બધા,
આ
ગયો.
પીડા પટી ગયા.
આ આ બે નહીં, આ બે નથી.
છે બે
અમે બે નહીં,
આ તો ચમ
છે બે.
અમે બે, અમે બે.
આ બે છે નહીં કીધું પેલા
આ બેન આવી
હોવે જ ને,
બધું આવે ચમ હાલો ના આવે ના આવે
ના આવી ના આવી ના આવી ના આવી.
હોવે ને આવે.
આમાં ચાલે ના આવે.
રોજ ના આવી. આ શેમ્પુ થી ના આવી, પ્યોર શેમ્પુ.
હજી હજી કાળું જીવતા બેઠા મરી નહીં ગયા હજી.
એટલે દઉં દઉં.
ડવ ડવ શેમ્પુ.
એટલે લે,
હું આઉટ નહીં થયો હજી.
હા, નહીં આવડતું. ચલો બે વિકેટ થઈ ચાલો.
એ ગરી ઓય ઓય ઓય.
તો તો પાછો પડે કે બા
હું આઉટ નહીં થયો હજી.
તું
હું આઉટ ના કહેવાય.
એ તારી ઓવર પટી ગઈ, બીજા ઓવર ના એક લાલ.
હજી બાકી હે બે બોલ બાકી.
બે બોલ બાકી ગયા, પટી ગયા.
બે બોલ બાકી હે.
મુકે હમાવ. એ આપણી ટીમ વાળા માણસો બધા આવો.
બોલો, હવે પેલો આગેવન છે મારે ઇન્ચા પીવે,
અરે આપણે વાંચો રમાડ્યો, વાંચો રમાડ્યો.
પંચા બહુ
પણ આપણે તો ઓલ આઉટ થયા
હલો ઉઠ્યા
હમ
હતા.
બહુ મજા કરી.
ઓવર પટી ગઈ અને આ બેન રમવાનો મોકો ના મળે, આપણે તો બધાને આઉટ કર્યા.
હવે
હવે શું કરીએ? હવે એના બે છોકરા એ બેન આઉટ કરી નાખીએ એટલે આપણે મેચ જીતી ગયા. એ ત્રણ રન કરે.
હા.
જલ્દી ચલો, ગોઠવાઈ જાઓ ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી.
ચાલ
મુકે તૈયાર રહો, આ રવિભાઈ રમે હે.
આમાં
તો હવે મને એવું લાગે છે કે મેચ પાછી ચાલુ થઈ ગઈ.
બોલ પાછો બોલ પાછો.
હેડો તો મળીએ આપણે બે ત્રણ.
Dot ball, dot ball.
શેનો ડોટ બોલ?
ટપ્પી ખાતો આવ્યો.
ઓ ડોટ બોલ ના આવે.
અને આજકે ફટાફટ જલ્દી
તડકો પડે.
નાખ નાખ નાખ. દો જલ્દી. ચાર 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 ચાર
ચાર ચાર.
એ કાળો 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 કાળો.
ચાર ચાર ચાર
એટલે જા કાળિયા બલાડા જા કે.
ચાર છે ચાર હેડ ચાર.
ચાર હે ચાર.
હવે કારે તારે હાથવાનું છે. આઠ થયા, આઠ ને ચાર બાર, બાર થયા,
હે લા લે પેલા
બાર.
બાર થયા ને, બાર થયા. એ મુખીની વારી આવી. મુખી આમાં મુખી નાચતા નહીં આવડતું, કોઈ નહીં આવડતું.
હોવે શું એ તો નાખે બધા નાખે, મુખી બધું આવડે ના.
આમાં નતું આવડતું તો અમે હતા ને.
તો પેલા બોલા, પેલા બોલાય, પેલા બોલાય, પેલા ઓવરઓલ.
ઈ રજી નાખી લે ધોતી નીકળી પેલા આગળ. હેડી નહીં લે તને કે બેટે બેટે પડે બોલ બોલ મુખી નો બોલ.
બોલ બોલ
નો મુખી બોલ.
એ ના કળા યા તો ભય નાખે.
એટલે આ તો હરખો નાખને.
અરે આવા નવા કાર્ય રમવા આવે ને એક તો ચોહી આવે. ઈ સુજી
તું જોઈ લો દોડો.
દોડ જલ્દી, દોડ જલ્દી, દોડ દોડ. બસ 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 બસ. તેર તેર થયા,
એટલે મારી ગયા
શેના તેર ગણાવો?
તેર થયા. ચમ યાર એટલે
નહીં રમવું, ગણાવો. તેર ગણાવો પેલા. એક ચોક્કો માર્યો, બે દોડ્યા.
એક ટકો તો બારે, બે આ એક ટકો આ બારે ખાણે અને મૂળ આરે બે રન દોડી લીધા એટલે એક આ લીધે તેર ના થયા.
ચી ચોક્કો? એ ચોક્કો જ નહીં, આ એક જ ચોક્કો આવ્યો. એક ચોક્કો અરે ચાર રડ, આઠ રદ થયા. બાર છે તેર છે રા.
પેલો ચોકો નતો.
ચલો મૂકી નાખો. કેટલા થયા? આઠ.
સીધા આઠ થયા.
આઠ.
કેવી રીતે?
એક આ ચોક્કો, બે તમે એક તું નારે તમે બે જણા દોડ્યા.
હા
એક એક આ બે દોડ્યા.
હા, બે રન.
આઠ આઠ.
હા, એટલે કેટલા થયા? અને પેલા તારા બાપુ હાલ થયા આવીને ઘેરથી
આ એ દોડ્યા તમે યાર બે જણા બે દોડ્યા તા.
લેવા જાય. હે દોડ જલ્દી, દોડ જલ્દી, દોડ દોડ જલ્દી દોડ.
એ મુખી એક તો પાડા જેવા જોઈ આયા.
કેટલા થયા?
પાડા જેવું. એ મુખી આઉટ કરો કે કાળિયાર.
લાતી આવો દોડતો રે, હવે તો લાજો તને આવો એટલે મુખી લડતો જાય થોડી મારી હાથ.
યાર યાર સાફ લેલા સાહેબ.
નહીં,
હુવા.
દોડ જલ્દી, દોડ જલ્દી, દોડ. બસ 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 બસ.
ચલો ભાઈ, ઓવર થી લાવો મુખી.
એ બીજા આલે પેલા પહેલા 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 હા, તે ના હો ચલાડો.
અમારે તો જાવ પતંગ લૂંટવા જાવ છે, પેલું ઝેડું પડ્યું છે.
પેલું જેડું પડ્યું. હા,
દોડ જલ્દી, દોડ જલ્દી, દોડ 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 દોડ. બસ બસ, હવે નહીં, હવે નહીં, હવે નહીં. અગિયાર રન થયા તું ચલા કરી.
આવું તા તું નાખે આ.
હા તો
અમે ટપ્પી નથી, તમે ટપ્પી નાખો રહો. રગડતા આવતા તા.
આ ટીમ અન્યાળી લે.
આટલી વાતે ક્યાંથી આયા હારે?
દોડ જલ્દી, દોડ જલ્દી, એક દોડ દોડ, એક એક એક.
એ પોકી ગયો, પોકી ગયો, પોકી ગયો પેલા.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આવડ આગેવાનો આવડે યાર.
નહીં આવો યાર,
કયો આઈ ગયો?
આઈ ગયો.
કોઈ આવ્યું નહીં.
લે અરે અલા બધો
લડો નાખે દડો ભાઈ જેવું કોણ થાય?
તેર થયા હો.
રાખી દો.
તેર થયા. ત્રણ રન બાકી આપણે, ખાલી ત્રણ રન મારે એટલે આપણે જીતી જાવ.
હા,
એ ત્રણ હો.
દોડ જલ્દી, દોડ દોડ દોડ.
વાહ,
બે રન, બે બે, બીજો બીજો બીજો
બે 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 ગમન દોડ દોડ દોડ.
જલ્દી.
બીજો બીજો બીજો
પોકી ગયો, પોકી ગયો, પોકી ગયો.
નહીં નહીં નહીં
એ ના ના જતા.
પંદર પંદર. નહીં આવો, નહીં નહીં આવો, નહીં આવો.
ખાતા બંધ થા.
નહીં આવટ, નહીં આવટ.
પંદર પંદર થયા. એ જા, એક જ બાકી છે હો.
ચલો એક જ તેર થયા હતા, આના ચૌદ થયા ગયા.
આ બે રન ના લીધા, બીજો બે લીધા છો મગરી.
બે રન દોડ્યા, બે બે દોડ્યા.
જલ્દી હો. કેવું રમે? એ નહીં આઉટ નહીં.
નહીં આઉટ, નહીં નહીં આઉટ.
નહીં આવો, નહીં.
આ છેલ્લી ઓવર હો, છેલ્લી ઓવર નો છેલ્લો બોલ.
એ જા,
છેલ્લો જ નહીં થાય.
શું કીધું?
આ છેલ્લી ઓવર નો છેલ્લો બોલ છે.
ઉઠાઈને કઈ જવા દેવાનું.
દડો.
ભરો ભરો ભરો.
પેલો
બોલ આટલે હું આટલે રૂ.
ઓ નજીક આય, નજીક આય. ઓ નજીક આય, કુત્તે ફાવે.
એક કામ કર, બેટ પકડીને ઉભો રે.
હા, લા બોલ, લા બોલ લે.
એ નહીં, નો બોલ, નો બોલ.
એક એક છે માથા ઉપર નીકળે બોલ.
હાઈટ ઉપર.
અરે આગેવાન ને બાયક કોઈ રમે તો આઉટ આઉટ કરે રહે.
આ વાયન લાગે મુખીને બહુ ચરબી ચડી હે લાગે.
ઓવે ચરબી ચડી.
પકઈ પકઈ. એમાં શું ખબર હે, કાઢાની ખબર નહીં પડતી. પાછા શું કે ખબર, દડો સોળવાનો સોળવાનો ના હોય.
ઓએ નાતા નહીં ત્રણ દાડાથી કુંદી જેવા મેં કોઈ
હાથ દાડા છે, હાથ દાડા.
એ
ના કુંદી જેવા મેં કોઈ ગુજીવા.
અરે આમાં મુખી છે મારો લે.
એ મેં તમારે ત્રણ યાર. હડો, એ મેં સમોસા બના.
આમાં મુખી છે મારો લે.
લે લલુ લે લે.
હે તમાર મારી લે રે.
મેં મારા લે.
આ કુંદી જેવા ગંદા નાતા નહીં ત્રણ દાડાથી પાછા. જો કે પાછા
હાથ દાડા છે ભાઈ, હાથ દાડા.
નાઈ નાવાનું પછી મેચ રમવાનું અમારા જોડે.
અરે સાઈડ પર ઓલ્યા.
ક્યાં જો લે.
અરે સાઈડ પર ચાલે. દોડ જલ્દી, દોડ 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 દોડ.
એ જલ્દી.
નહીં નહીં નહીં, જીતી ગયો. હા એટલે જાવી નાખ.
હારી ગયા, હારી ગયા. લો લો લો.
હાય હાય થાકી જઈ યાર.
અલે આ તો મુખી આબરૂ કાઢી આપડી.
લે સક્કર ટેટી જેવા હી યાર. હજુ ચીવા આવી ચીવા આવી યાર.
કટરી ગયો થાક ફેટ ઘટાઈ નાખ્યા મારા.
આ
તું પકડીને આવી યાર. પડ પડતા ના થાય લે ઓર રાખજે.
ઓ યાર મુખી,
મારી માની સવાન ઇજ્જત યાર કોકરા કરી નાખ્યો એને.
કણી કોકરા કરે
તમે યાર
તમે કર્યા કો
તમે દડો નાખતા નહીં યાર તું યાર.
ઓ ઓ ઓ ઓમ કરતા હતા યાર.
આ
ચી એમ કરતા હતા આગેવાન હડેલો
પેલા યો હું નો
હાલો
ના પેલો કાળિયો.
કાઢ્યો
હાય
બોલો તો ખરી.
એ મારવા મારવા યાર મારવા
ચલો મારો
દોડું દે
મારવા હેડો મારીએ.
ચાલ બોલો મારે હાલો
હેડો હેડો માર.
એટલે બેટે લઈ ગયા આપણો.
હેડો મારીએ.
આ નહીં લડો પોતપોતાના ઘેર.
તમારી તો ઇજ્જત જીજી અમારી એ કાઢી.
તમારી જે ખાના ખબર ખરી
આ ખવડાવત ખરી યાર કોક. એ ખવડાવત કોક.
ખાલી દોડાવા લાયા શું?
નહીં મુખી પીવડાવો દારૂ ઉતરી ગયો તમારી દારૂ તમારે.
અમે દારૂ પીવો છે.
હા હું દારૂ પીવું
હારો હારો કાલ પીવો.
આ મને પાવો.
અત્યારે
કાલ હોય
મને તો ખાવા ખવડાવમાં કાકો મારસી મત જો.
અત્યારે
એવું બારો.
હવે તો જો
મેં મારા બાપ કો તમે કોઈ દારૂ પીધો નહીં, ના દારૂ પીવાની વાત કરે.
મુખી હાલો
આમાં કોઈ ખાવા ખવડાવો જો.
હારે હારે ખબર ખબર.
હાલો
હેડો લે.
આ તો ફૂલ થઈ ગયું.
આ કાળિયો પેલા.
મેં જીતાડી નહીં અને મારા વર્ષે ખાવાની વાત કરે.
હું બોલા મુખી
તો આ મુખી છે કે દુખી છે?
મુખી છે દુખી છે યાર, કઈ કમ નહીં
શીખર
હું શું મુખી અને જીવનમાં શું દુખી. હા હું આગેવાને કરીશ દુખી. હા હા
વાત કહું મુખી. એ હાલો દસ રૂપિયા હાલો.
ચમ.
હે તો દુખી શું રે અને એક નથી ગાડી આ.
ના કરો.
હા, મારું desiboy પાંચસો patan, હા.